સુરેન્દ્રનગર જિલ્લામાં સૌ પ્રથમવાર અનોખો અભિગમ સરકારી શાળાના વિદ્યાર્થીઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા છે. જી હા, સુરેન્દ્રનગર જોરાવરનગર વિસ્તારમાં જયશ્રી હોલ માતાજીના મંદિરે શાળામાં ભણતા નાના નાના ભૂલકાઓએ ગરબાની રમઝટ બોલાવી છે. ત્યારે નવદુર્ગા માતાજીના નવલા નોરતામાં સરસ્વતી માતાજીની આરાધના સાથે વિદ્યાર્થીઓએ નવરાત્રી પર્વની ઉજવણી કરી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં અને સમગ્ર ઝાલાવાડ સહિત શહેરમાં નવદુર્ગા માતાજીના નવલા નોરતાની ધામધૂમથી ઉજવણી ઉજવાઈ રહી છે.
કન્યા શાળા એના આચાર્ય છું, પાઠક અલકનંદાબેન હરિપ્રસાદ. અમે હોલમાના માતાજીના મંદિર સામે તે અમારી સ્કૂલ છે અને કિરીટભાઈ ગાંધી અને એમનો પરિવાર બધા જ બાળકોને સરસ મજાના કોન્સેપ્ટ સાથે સવારે સાડા દસ પોણા અગિયારથી તે અત્યાર સુધી રમાડે છે. સરસ છોકરાઓ રાસ ગરબા શીખે છે, રમે છે, સરસ તૈયાર થઈને આવે છે અને સાથે સાથે એ લોકોને જમવાની પણ વ્યવસ્થા સરસ રીતની કરવામાં આવે છે. રોજ છોકરાઓ જમે છે.
અનોખી રીતે નવરાત્રી.
અનોખી રીતે નવરાત્રિનું આખું સરસ રીતે આયોજન કરેલ છે.
ખાસ કરીને આ બાળકોને નવરાત્રીનું આયોજન કર્યું તો શું એમને પ્રેરણા મળે?
હા હા, એટલે બાળકોને આનાથી સરસ રીતની પ્રેરણા મળે છે કે માતાજીની ભક્તિ કઈ રીતે કરવી અને ભક્તિથી આપણે આપણું જીવન શુદ્ધ થાય છે, આપણે સારી રીતે જીવી શકીએ છીએ. ભક્તિ જીવનમાં મહત્વની છે. ભણવાનું અને એની સાથે સાથે ભક્તિ હશે તો તમે આગળ વધી શકશો.
અહીંયા કેટલીક બાળકોએ ભાગ લીધો આજે?
અહીંયા ત્રણસો જેટલા બાળકો છે અત્યારે, ત્રણસોથી ઉપર. હા.
આજે આ તમારે ઉત્સવ છે, બાળકોનું ઉજવણી કરવામાં આવી છે, શું છે મઢની અને તમારું નામ શું છે?
મારું નામ મહેન્દ્રભાઈ ગાંધી. મારા મઠનું નામ શ્રી શ્રી હોલ માતાનું મંદિર, જોરાવરનગર.
અને આજે આ બાળકોને, નાના બાળકોને રમાડીને ઉજવણી કરવામાં આવી છે, એ બાબતે શું કહેશો આપ?
આનંદ, બસ માતાજીના પારે બધા આવે, ગરબા ગાય. આ છેલ્લા ત્રણ દિવસથી અમારો પ્રોગ્રામ ચાલી રહ્યો છે અને હજી ત્રણ દિવસ ચાલવાનો છે. આશરે ચારસોથી પાંચસો બાળકો દરરોજ રમે છે અને એને અમે રાસ અને ગરબા રમાડ્યા પછી ભોજનની પણ વ્યવસ્થા કરેલી છે. એ બધાને અમે પણ પૂરું ભોજન પણ આપીએ છીએ.
કેટલા વર્ષથી આ ઉજવણી કરવામાં આવે છે?
આ શરૂઆત અમે બે વર્ષથી કરી છે, પણ આ વર્ષથી છ છ દિવસનું રાખ્યું છે. પહેલાં બે દિવસ રાખ્યું હતું, ગયા વર્ષે આ ફેરે છ છ દિવસ રાખ્યું છે. રાત્રે પણ અલગ અલગ અમારા પ્રોગ્રામ હોય છે. એક દિવસ અંધ વિદ્યાલયની બાળકોને બોલાવ્યા હતા, એક દિવસ આનંદનો ગરબો છે, એક દિવસ ગોપી મંડળ બોલાવ્યા હતા, તથા અમારા ફેમિલીના બધા જ કુટુંબના માણસો દરરોજ રાત્રે નવે નવ દિવસ ગરબા ગાય છે. અહીંયા
તમારા માતાજીની વિશેષ ખાસિયત શું છે?
અમારા માતાજીને કઈ કઈ ભયંકર રોગો, કોઈ પણ સંતાન ન થતું હોય, આ બધા જ અમારા માતાજીએ ખૂબ કામ કર્યા છે. જેવા કે કિડની ફેલ થઈ ગઈ હોય એને પણ સારી કરી છે, કેન્સર મટાડ્યું છે, સંતાન ન થતા હોય એને સંતાનો આપ્યા છે. આવા તો અનેક વિશેષ કાર્યક્રમો
તમામ ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે.
હા.
ગાંધી છે. આ માતાજીનો હોલ માતાનો મઢ, આમ તો મંદિર ચાલીસ વર્ષથી છે. પેલા વગડિયા હતું, ત્યાંથી અમે પ્રાણ પ્રતિષ્ઠા રૂપે અહીંયા કર્યું. અમે અહીંયા ત્રણ માતાજી બેસાડ્યા છે: મેલડી માતા, અમારા કુળદેવી હોલ માતા અને સરસ્વતી માતા. ખાસ કરીને સરસ્વતી માતા એટલે અમે બેસાડ્યા કે સામે સ્કૂલ છે તો બાળકોને જ્ઞાન મળે. અને આ પ્રોત્સાહનથી અમે દર વર્ષે નવું નવું કંઈક ને કંઈક આપતા રહીએ. અને આ ફેરે અમારી કમિટી આખી મેમ્બરોએ નક્કી કર્યું બે વર્ષથી કે આપણે બધા બાળકોને નવા બોલાવવા અને કંઈક નવો કોન્સેપ્ટ આપવો. એ રીતે આખા જોરાવરનગરમાં કદાચ અમારું આ પહેલી વાર હશે કે આઠે આઠ દિવસ સ્કૂલના અલગ અલગ બાળકો બોલાવી અને અભિયાન કરવું, રાસ ગરબા ગવડાવવા અને સાથે ભોજન પણ આપવું.